વધુ એક અપડેટ પર નજર કરીશું. અપડેટ પ્રાપ્ત થઈ રહી છે સુરતથી. સુરતથી આ મહત્વના સમાચાર. સુરતમાં 2 દિવસના વિરામ બાદ ફરી એક વખત વરસાદનું આગમન થયું છે. સુરતના અલગ અલગ વિસ્તારો કે જ્યાં વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. કતારગામ, વરાછા, ડભોલી, જહાંગીરપુરા સહિતના વિસ્તારો છે કે જ્યાં સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ વરસ્યો. આ વરસાદના કારણે શાળાએ જતી જે સ્કૂલ વાન છે તે ફસાઈ હોવાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને બાળકોને હાલાકી અનુભવાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 2 દિવસનો વિરામ હતો વરસાદનો સુરતમાં, પરંતુ 2 દિવસના વિરામ બાદ વધુ એક વખત સુરતના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ક્યાંક હાલાકીના દ્રશ્યો જોવા મળ્યા છે તો બીજી જગ્યાએ વાતાવરણમાં ઠંડક પ્રસરી હોવાનું પણ સ્થાનિકોનું કહેવું છે. હાલાકી પડી રહી છે. સ્કૂલ બસ છે તે પાણીમાં ફસાઈ ગઈ છે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા અને બાળકો છે તે આ સ્કૂલ વાનને પાણીમાંથી બહાર કાઢતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. બાળકોને અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે સુરતના અલગ વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા. વરસાદ પડતા ધંધાર્થે જતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. 2 દિવસનો વિરામ હતો અને 2 દિવસના વિરામ બાદ વધુ એક વખત સુરતમાં મેઘરાજાનું આગમન થયું છે. પાણી ભરાયેલા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે અને આ પાણી ભરાયેલા રસ્તાઓ પરથી વાહન ચાલકો વાહન પસાર કરવા માટે મજબૂર બન્યા છે, જ્યાં ઘણા વાહનો અટવાયા હોવાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્કૂલ બસ આ ધસમસતા પાણીમાં ફસાઈ હતી અને બાળકો દ્વારા તેને બહાર કાઢવામાં આવી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ક્યાંક વિદ્યાર્થીઓ અટવાયા હોવાના દ્રશ્યો, ક્યાંક ધંધાર્થે જતા લોકો પણ રસ્તામાં અટવાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદની સાથે સાથે લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ન માત્ર સુરત પરંતુ રાજ્યના અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, 2 દિવસના વિરામ બાદ વધુ એક વખત વરસાદનું આગમન સુરતમાં થયું છે. હાલાકીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. શું વિગત છે?
જી બિલકુલ, આપણે 2 દિવસના વિરામ બાદ ફરીથી સુરત શહેરની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાની સમસ્યા હાલ ફરીથી ઊભી થઈ છે, કારણ કે ડભોલી હોય, કતારગામ હોય કે પછી અલગ અલગ વિસ્તારની અંદર પાણી ભરાવાની સમસ્યા હાલ ફરીથી સર્જાઈ છે. વહેલી સવારથી જે રીતના શહેરની અંદર મેઘો મહેર જોવા મળ્યો હતો અને તેને લઈને નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. જે રીતના અવિરતપણે વરસાદ વરસી રહ્યો હતો, 1થી 2 કલાક જેટલો વરસાદ વરસતાની સાથે જ જે નીચાણવાળો વિસ્તાર જે છે, કતારગામ, ડભોલી, સિંગણપોર સહિતના વિસ્તાર જે છે તે રસ્તા પર પાણી જોવા મળ્યું હતું. કામ ધંધા અર્થે જતા લોકો પણ અટવાયા હતા. કેટલાક ત્યાંથી લોકો પસાર થતા હોય તે પણ ઘૂંટણસના પાણી જોવા મળ્યું હતું. જે રીતના કામ ધંધા અર્થે જતા લોકો હોય કે પછી શાળાના વિદ્યાર્થીઓ હોય તે પણ જતા લોકો અટવાયા હતા, કારણ કે પ્રી મોન્સૂનના દાવા માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે. કારણ કે 3 દિવસનો વિરામ વરસાદે લીધો હતો, તો પ્રી મોન્સૂનની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કેમ કરવામાં ન આવી હતી? ફરીથી આજે એ જ ને એ સ્થિતિ જોવા મળી રહી છે. મહાનગરપાલિકાની પોલ ફરી ખુલી છે અને વરસાદ પડતાની સાથે જ તંત્રના દાવા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે અને વરસાદ પડ્યો ત્યારે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી છે. જી
સાહિસ, અત્યારે તમે કયા વિસ્તારમાં ઉભા છો ને ત્યાં કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
જી બિલકુલ, અત્યારે અટવા ગેટ, મજુરા ગેટ સહિતના અલગ અલગ વિસ્તાર જે છે તે હાલ વરસાદ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતના આપણે દ્રશ્યો બતાવ્યા તે કતારગામ, ડભોલી સહિતના વિસ્તારની અંદર જે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો હતો અને વરસાદ વરસતાની સાથે જ રસ્તા પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જો આવી જ રીતના સ્થિતિ સર્જાય તો નીચાણવાળો વિસ્તાર ફરીથી પાણીની અંદર ગરકાવ જોવા મળે તેવી સ્થિતિ જોવા મળશે એવી સંભાવના પણ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતની આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે હવે શહેરની અંદર વરસાદ અવિરતપણે જોવા મળશે. અત્યારે પણ હાલ જે છે તે હાલ વાતાવરણની અંદર છૂટો છવાયો જે વરસાદ જે છે તે જોવા મળ્યો છે. વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને એક પછી એક જે છે તે માહોલ હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ પ્રી મોન્સૂનના દાવા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. જી.
આભાર સાહિસ જોડાવા માટે. અને